નમસ્કાર દર્શક મિત્રો, પર્યાવરણ કાફેમાં આપનું સ્વાગત છે. હું છું ઉત્સવ અને આજે વિશ્વ જળપ્લાવિત દિવસ છે. તમને થતું હશે આ જળપ્લાવિત એટલે શું ને વેટલેન્ડ એટલે શું? તો આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું આ વિષય અંગે. આપની આસપાસ આપ તળાવો જોતા હશો, સમુદ્ર જોતા હશો, આપ નદીઓ જોતા હશો, પણ આ વેટલેન્ડ એટલે શું? તો આજે આ ચર્ચા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે ખાસ મહેમાનો. આપણી સાથે કૌશિકભાઈ ગિલાણી ઉપસ્થિત છે કે જે નેચરાલિસ્ટ છે, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે. કૌશિકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણી પાસે ડૉક્ટર કેતન ટાટુ ઉપસ્થિત છે જે વેટલેન્ડના એક્સપર્ટ છે. કે ડૉક્ટર કેતન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. તો ડૉક્ટર કેતન, આપનાથી શરૂઆત કરીશું. ખાસ કરીને આમ તો આપણને ખબર હોય કે આપણા ત્યાં નદી છે, તળાવ છે, કૂવો છે, ઘણી બધી વસ્તુઓ મને ખબર છે.
હાજી હાજી, બરાબર, સાચી વાત છે.
પણ આ જ્યારે હું નળ સરોવરની વાત કરતો હોઉં કે પોરબંદરના મોકારસાગરની વાત કરતો હોઉં કે નડાબેટની વાત કરતો હોઉં કે ખીજડીયાની વાત કરતો હોઉં કે થોડની વાત કરું કે વઢવાણની વાત કરું, હવે આ તો કોકે તળાવ કહેતું હોય પણ એ આપણી વ્યાખ્યામાં તળાવ બી નથી, નદી પણ નથી.
બરાબર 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 છે. હમ
તો આ છે શું અને આના વિશેની સમજણ શું કરવા લેવાની છે?
બરાબર છે. આપણે સાહેબ બે શબ્દો તો, એક શબ્દ તો બહુ જાણીતો છે, જળાશય, બરાબર. અને આ જળાશય શબ્દો તો ઘણા વર્ષોથી હયાત છે. તો આ નવો એક પક્ષ, એક બીજો શબ્દ આવ્યો છે, જળપ્લાવિત વિસ્તાર અથવા જળપ્લાવિત ક્ષેત્ર. તો એ શું છે? તો હું એવું ટૂંકમાં કહીશ કે જળપ્લાવિત વિસ્તાર એ રામસર કન્વેન્શન 1971માં અસ્તિત્વમાં આવ્યું ત્યારથી બહુ પ્રચલિત થયો છે. એ રામસર કન્વેન્શન એ આખા જગતભરમાં જે આવા જળ વિસ્તારો છે એના રક્ષણ માટેની એક સમજૂતી છે. તો એ એક બહુ બ્રોડ શબ્દ વપરાય છે, જળપ્લાવિત વિસ્તાર. એમાં ઘણા બધા જળાશયો પણ આવી જાય છે. હું એવું પણ કહી શકીશ કે જળાશય શબ્દમાં બધા જળપ્લાવિત વિસ્તારો નથી આવતા, પણ જળપ્લાવિત વિસ્તારોમાં જળાશયો આવી જાય છે. જેમ કે તમે વિચાર કરો કે તમે દલદલવાળી જમીન છે એને તમે જળાશય નહીં કહો, એને તમે જળપ્લાવિત વિસ્તાર કહી શકશો, બરાબર. અને જળપ્લાવિત વિસ્તારમાં પાછું તળાવ પણ આવી જ જાય છે. એટલે એક બ્રોડ શબ્દ છે જે રામસર કન્વેન્શનની એક વ્યાખ્યા છે જળપ્લાવિત વિસ્તારની. એના આધારે આ શબ્દમાં, અરે આ જે ટર્મ છે એની અંદર તળાવો પણ આવી જાય છે, સરોવર પણ આવી જાય છે, નદીઓ પણ આવી જાય છે. એની એક ડેફિનેશન, ટેકનિકલ ડેફિનેશન છે, એની વ્યાખ્યા છે, જેમાં એ સ્થિર પાણીને પણ જળપ્લાવિત વિસ્તાર કહે છે, વહેતા પાણીને પણ જળપ્લાવિત વિસ્તાર કહે છે, ખારું પાણી હોય, ભાંભરું પાણી હોય કે જેને આપણે મીઠું પાણી કહીએ છીએ પીવાલાયક, એને પણ જળપ્લાવિત વિસ્તારના પાણી તરીકે ઓળખી શકે છે. અને એ માનવ સર્જિત પણ હોઈ શકે અને એ કુદરતી પણ હોઈ શકે. એટલે રામસર કન્વેન્શન જે બહુ જ મહત્વની વસ્તુ છે, એ સેક્રેટરીએટ છે, રામસર કન્વેન્શન સેક્રેટરીએટ છે, એણે જે ડેફિનેશન આપી છે એમાં બહુ વિશાળ પ્રમાણમાં જળ વિસ્તારોને આવરી લેવામાં આવે છે.
હમ હમ જી જી. તો ટૂંકમાં તમે એમ કહો છો કે બહુ બહુ મીઠું પણ ના હોય, બહુ ખારું પણ ના હોય, બહુ ઊંડું પણ ના હોય, બહુ છીછરું પણ ના હોય, અને આ બધાની વચ્ચેનું એક પાણીથી ભરેલું વિસ્તાર કે જ્યાં આગળ પક્ષીઓ રહી શકે, એ હોઈ શકે.
બરાબર છે. હાજી હાજી, હા, ઇકોલોજીની રીતે આપ કહો છો એ એકદમ બરાબર છે, બરાબર છે.
બરાબર. કૌશિકભાઈ, આપ તો ગુજરાતના ભોમિયા છો, ઘણી જગ્યાએ ફરતા હો છો. આપનો ગુજરાતમાં વેટલેન્ડમાં ફરવાનો અનુભવ કેવો છે અને આપ કેવી કેવી જગ્યાએ ગયા છો?
ગુજરાતના વેટલેન્ડમાં મોટાભાગના બધા જ વેટલેન્ડ કે જે જગ્યાએ કુદરતી સૌંદર્ય મળી રહેતું હોય એ બધી જ જગ્યા હું પ્રિફર કરું છું ફરવાની.
હમ
એ નાનું હોય કે મોટું હોય, રણની વચ્ચે હોય કે પછી કોઈ જંગલની વચ્ચે હોય કે કોઈ ગામના છેવાડે હોય, તો મોટાભાગે મારા અનુભવમાં મને સૌથી વધારે એનું જે સૌંદર્ય છે એ આપણી જે ચાર રામસર સાઇટ છે એ, અને એના સિવાય રણકાંઠાની આસપાસના જે વેટલેન્ડ છે, જેમ કે કચ્છનું નાનું રણ છે, તો અલગ અલગ પક્ષીઓને જોવા માટે અને અલગ અલગ પ્રજાતિને જોવા માટે અલગ અલગ સિઝનમાં અલગ અલગ જગ્યાએ એની એક અલગ બ્યુટી જોવા મળે છે એમ.
હમ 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 હમ
તો એના માટે જેમ કે નજીકમાં મને ક્યાંય જવું હોય તો હું થોળનો સનરાઈઝ પસંદ કરું છું, કે જે સનરાઈઝમાં મને અઢળક પ્રજાતિઓ ત્યાં મળે છે, કે ભાઈ ત્યાં રાજહંસો હું જોઈ શકું છું, બહુ સારા સનરાઈઝ થતો હોય અને એની સાથે ફ્લેમિંગોઝ હું જોઈ શકું છું. તો ગુજરાતની અંદર એવી ઘણી બધી જગ્યાઓ છે. એ સિવાય હમણાં તાજેતરમાં નડાબેટ ખૂબ ચર્ચામાં આવ્યું છે, તો નડાબેટમાં તો પક્ષીઓની સંખ્યા માણસો કરતાં પણ વધારે છે, એમને જોવાવાળા આવવા કરતાં વધારે તમને પક્ષીઓની સંખ્યા જોવા મળે. એટલે કુદરતની એક નેચરલ એલઈડી સ્ક્રીન જ તમે સમજી લો.
હમ હમ હમ
તો એ એમને મુક્તપણે આમ માલતા જોવા એ એક અનેરો અનુભવ છે.
જી, ચોક્કસ. દર્શક મિત્રો, આપ જેટલા પણ વિઝ્યુઅલ્સ આપણા બેકગ્રાઉન્ડમાં પણ જે જોઈ રહ્યા છો અથવા તો આપણી સ્ક્રીન પર જોતા હશો, એ તમામ કૌશિકભાઈ ઘેલાણીએ પ્રવાસ કરીને જે ફોટોગ્રાફ્સ દીધા છે, વિડીયો આપ્યા છે. બહુ ઉદાર દિલે એમણે આ અહીંયા આગળ પ્રદર્શિત કરવા દીધા છે આપણને, એ બદલ બડે આપનો આભાર.
હું તો માધ્યમ છું કે કુદરત સૌનું છે, એટલે એવા દરેક લોકો કે જે લોકો જઈને નથી જોઈ શકતા એ લોકો સુધી કુદરત પહોંચે એના માટેના આ નાના નાના પ્રયત્નો છે.
જી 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 જી. ડૉક્ટર કેતન ટાટુ, સૌથી પહેલાં તો જેમ આમ સામાન્ય રીતે આપણે નળ સરોવરની કોઈ વાત કરતું હોય કે જામનગરમાં ખીજડીયાની કોઈક વાત કરતું હોય તો કે ક્યાં જાઓ છો?
હાજી, બરાબર છે.
પક્ષીઓ જોવા જઈએ છે.
બરાબર છે.
એટલે શું આ વેટલેન્ડ એટલે માત્ર પક્ષીઓ, પણ કે પક્ષીઓની પેલે પાર પણ કંઈક છે કે જે કદાચ મારા જેવા માણસ ના જોઈ શકતા હોય પણ તમારા જેવા વિજ્ઞાનીઓ જોઈ શકે છે અથવા તો અભ્યાસુઓ જોઈ શકતા હોય છે?
અચ્છા, બરાબર છે
તો પક્ષીઓથી વિશેષ શું છે આ વિસ્તારોની અંદર?
સાહેબ, ઘણું બધું છે.
જી.
અને પક્ષીઓ એક છે ને લિટમસ ટેસ્ટ જેવા છે.
હમ
એવું કહેવામાં આવે છે કે જે જળપ્લાવિત વિસ્તારમાં તમે ઘણા પક્ષીઓ જુઓ એ એની એક હેલ્થ બતાવે છે.
હમ હમ
પણ પક્ષીઓ કેમ છે એના કારણમાં જઈએ તો બિયોન્ડ પક્ષીઓ બીજું ઘણું બધું છે, એટલે પેલા પક્ષીઓ ત્યાં છે. હવે એ બીજું બધું શું? તો ત્યાંની પાણીની ગુણવત્તા, બરાબર?
હમ
પછી એ પાણીમાં રહેનારા બીજા જીવો, જેમાં માછલી આવી જાય, તમને ખબર જ હશે અને આપણા દર્શક મિત્રોને ખબર હશે કે ઘણા બધા પક્ષીઓ જેમ કે કલકલીઓ માછલી બહુ ખાય, પેલિકન પેણ છે, માછલી બહુ ખાય.
હમ હમ
તો તમે જો ત્યાં પેણ બહુ જોતા હો કોઈ પણ વેટલેન્ડ ઉપર, તો that means કે એક એનું પ્રતિબિંબ છે કે અંદર માછલીઓ બી ઘણી છે.
હમ એટલે કેટલી માછલી એક ધારો કે આપણે કરી એક પેલિકન કેટલી માછલી ખાતો હશે?
આ અરે બાપરે, એ તો કંઈક બહુ મોટી <clears throat> સંખ્યા છે. અને એવું પણ કહેવાય છે કે પેણ જે છે એ ઘણા ફિશરમેનને માથે હાથ દેવડાવે છે.
અચ્છા.
એનો એક ખોરાક જ માછલી છે અને કેટલાય કિલો ખોરાક માછલી આ પેણ આરોગી જતો હોય છે. એના પર લેટેસ્ટ કોઈ અભ્યાસ છે નહીં, એ અભ્યાસ કરવો પડે કે એક પેલિકન એક દિવસમાં કેટલી ખાય છે. પણ મારા ખ્યાલ પ્રમાણે એક સિઝનમાં હજારો, મેં ક્યાંક 40,000 જેવો વાંચ્યું છે, કેજીસ એટલી એટલી માછલીઓ ખાઈ જાય છે આપણા ગુજરાતમાં, રાઈટ?
હા, એટલે આ એક સિઝનમાં બધી ભેગા મળીને.
કારણ કે બહુ મોટી સંખ્યામાં પેલિકન્સ આવે છે.
જી જી. હમ હમ
અને ખરેખર જોઈએ તો આપણા ગુજરાતમાં જીવદયાનું ભાવના ઘણી બધી છે, એટલે ઘણા બધા ફિશરમેન ચલાવી બી લે છે. જેમ આપણે જ્યાં કુંજ ને કરકર આવે છે, આ પક્ષી નિરીક્ષકને તો બહુ મજા આવી જાય છે, પણ ઘણીવાર એ ખેડૂતને માથે હાથ દેવડાવે છે, બરાબર?
હમ હમ
કેમ કે એ જે દાણા ચણે છે ખેતરમાં આવે એટલે નુકસાન થાય જ છે ખેડૂતને. પણ એ આપણું બધાનું સહઅસ્તિત્વ છે, આપણે એને ઇગ્નોર ના કરી શકીએ. તો આપણે વાત કરતા હતા કે પક્ષીઓ સિવાય શું?
હમ હમ
તો પક્ષીઓ સિવાય માછલીઓ છે, પછી એવા ઘણા બધા પ્લાવકો છે જેને આપણે અંગ્રેજીમાં પ્લેન્કટન કહે છે, ઝૂ પ્લેન્કટન, ફાઇટોપ્લેન્કટન.
હમ પ્લેન્કટન.
હવે આપણે ફ્લેમિંગો ફ્લેમિંગો કરીએ છીએ, ફ્લેમિંગો જોઈએ છે, બહુ મજા આવે છે, પણ એનો ગુલાબી રંગ ક્યાંથી આવે છે? તો એ સૂક્ષ્મ જીવો ખાય છે એટલે એમાંથી પેલો રંગ આવે છે કેરેટીનને લીધે.
હમ
તો એ જે ખાય છે એના લીધે પક્ષીઓને રંગ મળે છે. તો આપણે ફરી એ વાત પર આવે તો ઘણા બધા સૂક્ષ્મજીવો પક્ષીઓનો ખોરાક છે, માછલીઓ એમનો ખોરાક છે, બીજા નાના મોટા બીજા જીવજંતુઓ, પછી પાણીમાં ઉગતી વનસ્પતિ એ પણ એનો ઘણો બધાનો ખોરાક છે.
હમ હમ
તો આ બધું હોવાને લીધે ત્યાં પક્ષીઓ છે. તો આપે સાહેબ જે પૂછ્યું એનો જવાબ આ છે કે પક્ષીઓ ઉપર આપણું ધ્યાન તરત જાય છે અને એ દેખાવમાં સુંદર હોય છે, એમની જીવન જે આખી જીવનશૈલી છે બહુ ધમાલિયા જેવી છે, એટલે જોવાનો આનંદ આવે છે.
હમ હમ
આપણી પાસે દૂરબીન હોય એટલે જોવાનું મન થઈ જ જાય, પણ માઇક્રોસ્કોપ આંખમાં લગાવવાની પણ જરૂર છે.
જી.
આપણે દૂરબીન તો ઘણું લગાવીએ છીએ, પણ માઇક્રોસ્કોપ પણ લગાવો, જેથી કરીને એની અંદર જે સૂક્ષ્મ જીવો છે.
માઇક્રોસ્કોપની પણ જોવાની જરૂર છે. એટલે એક ફિલ્મ જેવું છે, જે ફિલ્મની અંદર સ્ટાર આપણને દેખાય છે, પણ એ સ્ટારની પાછળ નાના નાના ઘણી બધી એની મહેનત છે, ઘણા આર્ટિસ્ટ છે.
હાજી, બહુ સરસ, બહુ સરસ, બહુ જ સરસ. પડદા પાછળના ઘણા આર્ટિસ્ટો હોય છે. હાજી,
દીક્ષિતભાઈ જોડાયા છે આપણી સાથે. દીક્ષિતભાઈ સુરેન્દ્રનગરથી જોડાયા છે. દીક્ષિતભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હલો.
હા, નમસ્કાર.
જી, નમસ્કાર.
નમસ્કાર.
હા, મારો પ્રશ્ન એ હતો કે ગુજરાતમાં આવી કેટલી સાઇટ છે જ્યાં આપણે જઈ શકીએ અને આપણે ત્યાં જતા હોઈએ ત્યારે આપણે શું ના કરવું જોઈએ અને આપણે તે જગ્યાની આપણે પ્રવાસીઓએ શું શું સાવચેતી રાખવી જોઈએ અને આવી જગ્યાએ આપણે જતા હોય ત્યારે શું શું બાબત ધ્યાન રાખવી જોઈએ અને ત્યાં કચરો ના ફેલાવવો જોઈએ.
જી જી, બહુ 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 સુંદર પ્રશ્ન પૂછ્યો. આપ બંને પાસેથી જવાબ લઈશ બંનેના અનુભવના આધારે. જી કૌશિકભાઈ, આપ શું કહેશો?
દીક્ષિતભાઈ, પહેલાં તો સૌ માટે હું એ જ કહીશ કે પ્રકૃતિ આપણી માતા છે અને માતાને આપણે હંમેશા વાઇઝલી ટ્રીટ કરતા હોઈએ. તો માતાને વાઇઝલી ટ્રીટ કરવા માટે સૌથી પહેલાં આપણે દયા ભાવના છોડવી જોઈએ. લોકોના મનમાં બહુ મોટી ગેરસમજ છે કે દયા ભાવના રાખી અને એ પક્ષીઓને આપણે ગાંઠિયા કે એવા બધા ખોરાક ખવડાવીને આપણે એ લોકોને એટ્રેક્ટ કરતા હોઈએ છીએ અને એ ખોરાક જે આપણે આપીએ એનાથી પક્ષીઓ આપણાથી ઘણા નજીક આવી જતા હોય છે. નળ સરોવરની અંદર મેં ઘણી વખત જોયું છે તો લોકો એને ગાંઠિયા કે એવો ઘરેલું જે આપણે બનાવીએ છીએ એ ખોરાક ખવડાવતા હોય છે.
હમ હમ
આ જે પક્ષીઓ છે એ લોકોની પાચન સિસ્ટમ એની જે એવી છે કે એમને કુદરતી ખોરાક જ જોઈએ જે એમના માટે એકચ્યુઅલી બનેલો છે, અને એની શિકાર કરવાની કે ખોરાક મેળવવાની જે કુદરતી એ પ્રક્રિયા છે એની અંદર આપણે બાધા ન બનીએ તો જ એ લોકોની આખી જે માઇગ્રેશન સાયકલ છે એ જળવાઈ રહે.
હમ
કેમ કે એ લોકોને હજારો કિલોમીટર એ લોકો પ્રવાસ ખેડીને આવ્યા હોય એટલે એ લોકોને પાછા જવા માટે પણ ખૂબ એનર્જીની જરૂર પડે, જે એમને પ્રોટીનથી જ મળે અને એમના કુદરતી ખોરાકથી મળે. આપણે જ્યારે તળેલો ને એવો ખોરાક એમને દયા ભાવનાના લીધે આપણે આપીએ છીએ તો પરિણામે એ લોકો પોતાની મૂળભૂત જે રીત છે શિકાર કરવાની કે ખોરાકની એ ભૂલી જાય છે અને એમના બચ્ચાઓને પણ એ શીખવતા નથી અને એમને આ જ ખોરાકની આદત પડી જાય છે, જે ખોરાક એ લોકોની પાચન પ્રક્રિયા માટે પણ નુકસાનકારક છે અને એ લોકોની રિટર્ન જર્ની એ સફળતાથી પૂરી થતી નથી અને પરિણામે વચ્ચે જ એ લોકો મરી જાય છે.
હમ હમ
તો આપણી જે દયા છે એ એમના માટે અભિશાપરૂપ છે. તો આપણે સૌથી પહેલું એ જ ધ્યાન રાખવું જોઈએ કે એ લોકોને આપણે
સાચી વાત છે.
હમ
એ ખોરાક ન ખવડાવીએ અને આપણે આ જે કંઈ જગ્યાએ જઈએ ત્યાં પ્લાસ્ટિક, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે આપણે લઈને જઈએ છીએ એ એટલીસ્ટ લઈને જઈએ તો ત્યાં છોડીને ના આવીએ.
હમ
એટલે પ્રકૃતિનો નિયમ છે કે એ જેવું છે એવું બસ એના તમે સાક્ષી ભાવે તમે એને નિહાળો અને એની પાસેથી તમે કંઈક સંદેશો લઈને જાઓ, જે પ્રકૃતિ અલગ અલગ રીતે શીખવે છે, યુનિટી શીખવે છે.
હમ હમ
એટલે એ જે બધા કુદરતી રીતે જે એમની પાસેથી તમને હકારાત્મક અભિગમ મળે છે એને જીવનમાં અપનાવો, ના કે તમે ત્યાં કશું છોડીને આવો ને એમના માટે દયા ભાવના રાખો.
હમ જી, ડોક્ટર કેતન, આપ શું કહેશો?
હા, બીજું એક મારી રુચિ પ્રમાણે, મારા પ્રોફેશન પ્રમાણે હું કહું કે તમે કોઈ પણ વેટલેન્ડ પર જાઓ, જેમ કે થોળનું તળાવ અમદાવાદની બહુ નજીક છે, પણ ત્યાં જઈને મહેરબાની કરીને ક્રિકેટ ના રમશો, ટેપ ના સાંભળશો, પણ એ જે જગ્યામાં ને અનુકૂળ જે પ્રવૃત્તિ છે, એને સંગત જે પ્રવૃત્તિ છે, વિસંગત નહીં, તો એને સંગત, એને લગતી જે પ્રવૃત્તિ એ કરો.
હમ
ત્યાં જઈને તમે પક્ષીઓને ઓળખવાનો પ્રયત્ન કરો, પક્ષીઓ થોડો ઘણો ગણવાનો પ્રયત્ન કરો, જે થોડું અઘરું હોય છે, પણ એટલીસ્ટ એના કયા કયા પક્ષીઓ છે એ તો ઓળખવાનો પ્રયત્ન કરો.
હમ હમ હમ
આપણે શું કામ ત્યાં જઈને આપણે જે શહેરમાં કરતા એ જ ત્યાં રિપીટ કરવું છે?
એટલે ક્રિકેટના મેદાનમાં જઈને આપણે પક્ષીઓ નથી જોતા, તો પક્ષીઓની જગ્યાએ જઈને ક્રિકેટ કેમ રમીએ છીએ?
નથી જોતા. તો એમ પક્ષીઓના મેદાનમાં આવો છો તો આપણે ક્રિકેટનું મેદાન રિપીટ ના કરવું જોઈએ. તો અને ઘણી બધી પુસ્તિકાઓ અવેલેબલ છે, પુસ્તકો અવેલેબલ છે, ત્યાંના લોકલ વ્યક્તિઓ જોડે વાતચીત કરો, એ તળાવ વિશે વધારે જાણવાની, એની જોડે વધારે ગરબો કેળવવાનો પ્રયત્ન કરો.
હમ હમ
તો મારો એક આ ખાસ સંદેશો છે કે વેટલેન્ડ પર જાઓ તો વેટલેન્ડને અનુરૂપ પ્રવૃત્તિઓ કરો અને પ્રકૃતિને વધારે વૈજ્ઞાનિક ઢબે જાણવાનો પ્રયત્ન કરો.
હમ ડૉક્ટર કેતન, આપણે પક્ષીઓની ઘણી વાત કરી, આપણે થોડી વનસ્પતિની પણ વાત કરી લઈએ કે આપણે ઘણી વનસ્પતિ એમ જોતા હોય કે જમીન પર ઉગતી હોય, એના ક્ષુપ છે, નાના છોડ છે, મોટા વૃક્ષો છે, એ સમજી શકાય કે એક જ પ્રકારના માધ્યમમાં રહેતી હોય.
જી, બરાબર છે, બરાબર છે, બરાબર. હાજી હાજી,
ઘણી વનસ્પતિ હાઇડ્રિલા જેવી કે જે સીધી પાણી નીચે જ થતી હોય, તો એ પણ સમજી શકાય છે.
બરાબર. પાણીમાં આવશે, રાઈટ, બરાબર છે. હાજી
પણ જ્યારે આપણે વેટલેન્ડ્સમાં જઈએ છીએ ત્યારે એ તો અડધી પાણીમાં અડધી હવામાં હોય, અને જ્યારે સુકાઈ જાય ત્યારે વળી પાછું આખી હવામાં આવી જાય છે.
જી, ઓકે, બરાબર છે. ઓકે, બહુ સરસ સરસ.
તો હવે આ વનસ્પતિઓ શું કંઈ અલગ પ્રકારના ગુણધર્મો ધરાવે છે? એની પાસે શક્તિ ક્ષમતાઓ કંઈક જુદા પ્રકારની છે, અને કેવી રીતના એ એની હેલ્થને, એની તબિયતને સાચવે છે?
ચોક્કસ ચોક્કસ છે છે છે, જુદા પ્રકારની. હું સાહેબ એ રીતે શરૂઆત કરીશ કે જે પાણીમાં જે આ જળપ્લાવિત વિસ્તારોમાં જે વનસ્પતિ થાય છે એને અંગ્રેજીમાં હાઇડ્રોફાઇટ કહે છે.
હા. હમ
હાઇડ્રો એટલે પાણી અને ફાઇટ એટલે વેજીટેશન, વનસ્પતિ.
હમ
તો આ હાઇડ્રોફાઇટ બે ત્રણ પ્રકારની હોય છે એમની હેબિટ પ્રમાણે. હેબિટ એટલે અમુક આપે જે હાઇડ્રિલાની વાત કરી એને નિમગ્ન પ્રકારની વનસ્પતિ કહે છે, એટલે કે પાણીમાં સબમર્જ હોય ટોટલી, અને એ હાઇડ્રિલા એનું એક્સટર્નલ ઉદાહરણ છે.
ડૂબેલી. હમ
એવું વેલિસનેરિયા પણ છે. તો આ બધું તમે નળસરોવર જાઓ ને તો પણ જોવા મળશે તમને.
હમ હમ
હવે પક્ષીઓની સાથે સાથે આ પણ જોવાની જરૂર છે. બીજું, અમુક વનસ્પતિ એવી હોય છે કે આપે કીધું ને કે અડધી પાણીમાં હોય અડધી પાણીની ઉપર હોય, તો આપણે જે ચિયા છે અલગ અલગ પ્રકાર, પછી ઘાબાજરિયું જેને અંગ્રેજીમાં આપણે ટાઇફા કહીએ છીએ, અને ચિયા એટલે આપણે સાયપરસી ફેમિલીના જે બધા ઘાસ જેવા લાગતા વનસ્પતિઓ છે એ ઉભયજીવી કહેવાય છે. They are called emergent vegetation. Emergent એટલે પાણીની બહાર ઉપર આવે છે. પેલા સબમર્જ એટલે કે પાણીની અંદર જ હોય, આ બીજા છે ઇમર્જન્ટ.
હમ
તો એ બીજા પ્રકારની વનસ્પતિ છે. ત્રીજી અમુક કમળ છે, પોયણા છે, એ એવી વનસ્પતિ જેનો અમુક ભાગ, મોટા ભાગ એમનો જે દંડ હોય છે, પર્ણદંડ ને બધું, એ પાણીની અંદર હોય છે, પણ એના પાંદડા અને એનું પુષ્પ એ પાણીની વનસ્પતિ ઉપર હોય છે, અરે પાણીની સપાટી ઉપર હોય છે. તો અલગ અલગ પ્રકારની વનસ્પતિ છે અને આપણા જે વેટલેન્ડ્સ છે એ હું 100% ખાતરી આપું કે જોવાનો પ્રયત્ન કરશો તો અનેક પ્રકારની આવા હાઇડ્રોફાઇટ્સ એમાં જોવા મળે છે. જેમાં હું તમને ગણાવું તો હાઇડ્રીલા છે, વેલિસનેરિયા છે, વોટર લીલી છે, લોટસ છે, ટાઈફા છે, પછી સાયપરસીની અલગ અલગ જાતો છે, અમુક પ્રકારના ઘાસ, જેમ કે નળ સરોવરમાં બે ત્રણ પ્રકારની વનસ્પતિ બહુ કોમન છે, જેને એકને કહે છે બખેડો, એકને કહે છે ગોંદરો, એકને કહે છે ડીલો. તો એના બધા સાયન્ટિફિક નામ પણ છે. ફ્રાઇગમાઇટિસ કહે છે, ટાઈફા કહે છે, બરાબર, સ્કિર્પસ કહે છે, સાયપ્રસ કહે છે. તો આ બધું જાણવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ, કેમ કે અલ્ટિમેટલી તમને જે પક્ષીઓ ગમે છે એમનું સફળ અસ્તિત્વ, એનું કન્ટિન્યુઅસ અસ્તિત્વ આ બધી વનસ્પતિઓ પર પણ આધારિત હોય છે.
હમ હમ
મેં ભૂતકાળમાં એક આર્ટિકલ લખેલો, એમાં એનું ટાઇટલ આપેલું "Green Host of Winged Visitors". એટલે આ કોઈ પણ વેટલેન્ડમાં વિંગ્ડ વિઝિટર્સ કેમ આવે છે?
હમ
તો ત્યાંના યજમાન જેવા વનસ્પતિઓ ઊભી છે ત્યાં, એટલે ત્યાં હાજર છે એટલે આવે છે, કેમ કે એ ફૂડ ચેનની શરૂઆત કરે છે. They are આપણને ખબર છે કે વનસ્પતિઓ ઉત્પાદકો છે, પ્રોડ્યુસર છે, એના લીધે ફૂડ ચેનની શરૂઆત થાય છે અને અંતે પક્ષીઓ પણ ખેંચાઈને આવે છે.
હમ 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 તો બહુ બહુ સરસ આપે વાત કરી. કૌશિકભાઈ, આપને પૂછીશ કે ઘણા બધા લોકો હોય છે કે આમ એમને પક્ષીઓ ફોટોગ્રાફ્સમાં જોવા બહુ ગમતા હોય, અથવા તો Instagram ઉપર અથવા તો સોશિયલ મીડિયામાં જોવા ખૂબ ગમતા હોય, અને એમને એવું જ લાગે છે કે પક્ષીઓ હંમેશા આવા ટીપટોપ થઈને જ રહેતા હોય ને એવું હોય, પણ જ્યારે હવે કોઈ વેટલેન્ડ્સ પાસે જાય તો એમને મચ્છર ખબર પડે કે મચ્છરો બી હોય, પેલા છાણામાંથી બધી ચાલવું પડતું હોય, ક્યારેક ચરકની ગંધ પણ બહુ પુષ્કળ આવતી હોય.
બરાબર, રાઈટ
તો એમનો જે સોશિયલ મીડિયાનું પરસેપ્શન છે જે પક્ષીઓને લઈને અને વાસ્તવિક અનુભવમાં ફરક હોય છે. તો તમે એવા મિત્રો માટે જો કંઈ વાત કરી શકો કે જે સોશિયલ મીડિયાના, કારણ કે આપ સોશિયલ મીડિયામાં ઘણા એક્ટિવ છો, તો એમને જો ખરેખર વાસ્તવિક જગ્યાએ જવું હોય તો એ કેમના તૈયાર થાય? અચ્છા, ઘણા બધા બાળકોને માતા પિતાઓને એવું છે કે બાળકોને પણ લઈ જવા પણ એ અત્યારે હાલ પેલું એવું છે કે એટલા બધા સેફ રાખે બહારના એન્વાયરમેન્ટથી એમ, તો એના કારણે બધા કે આ તો બહુ ગંદી જગ્યાઓ છે, ઘણીવાર એવું પણ કહેતા હોય.
રાઈટ.
તો આવા અનુભવમાંથી તો આપણે બધા પસાર થતા હોઈએ. આપ શું કહેશો કે કેવી રીતના પ્રકૃતિની નજીક જવું અને એ સમજણ કેમની રાખવી?
પ્રકૃતિનો થંબ રૂલ તો એ જ છે કે એને એના એકચ્યુઅલ ફોર્મમાં એને નિહાળવું, એ જેવું છે એવું.
હમ
જનરલી સોશિયલ મીડિયા પર લોકો જે ફોટોગ્રાફ જોતા હોય છે એ ફાઇનલ આઉટપુટ હોય છે, એટલે લોકો જર્ની સુધી ક્યારેય પહોંચતા જ નથી કે ફાઇનલ આઉટપુટ કઈ રીતે આવ્યું. ઘણા બધા વિઝ્યુઅલ્સ આની અંદર એવા છે કે જેમાં ઢીચણ સુધી કીચડ હોય, એ કીચડમાં ચાલી અને એ પક્ષી સુધી પહોંચ્યા હોઈએ અમે. તો પક્ષીઓ જે છે એ જનરલી માણસોથી અંતર રાખતા હોય છે. ક્યાંક આપણે તળાવના કાંઠે જઈએ તો જઈએ ત્યારે તળાવના કાંઠે હોય, જેવા થોડા આગળ વધીએ એટલે એ દૂર થઈ જાય આપણાથી.
હમ
એટલે અમે લોકો એવા ઇક્વિપમેન્ટ વાપરતા હોઈએ છીએ કે જેનાથી પક્ષીઓથી અમે થોડા ક્લોઝ ટેકનિકલી પણ જઈ શકીએ અને ક્યારેક અપ્રોચ કે પક્ષીઓને ખબર ન પડે, ખ્યાલ ન આવે એ રીતે હાઈડમાં થઈને કે કોઈ બાવળની પાછળથી કે છીંડામાંથી જગ્યા બને, એમાં કાંટા ખાવા પડતા હોય છે, પાણીમાં ચાલવું પડતું હોય છે.
હમ હમ
તો આપણે જ્યારે ટીપટોપ થઈને એ લોકો જતા હોય તો એ લોકોને એ જે વિઝ્યુઅલની જે બ્યુટી છે એ બ્યુટી કરતાં એની જે જર્ની છે એના વિશે જાણવાની બહુ જરૂર છે. તો એ જર્ની સૌથી મહત્ત્વની છે અને એ જર્નીનો સૌથી મહત્ત્વનો મુદ્દો એ જ છે કે સવારમાં 6 વાગે વેટલેન્ડ પર પહોંચી જવું પડે, કેમ કે પક્ષીઓનો જાગવાનો સમય સૂર્યોદય કુદરતી રીતે જે થાય છે એ પ્રમાણે છે.
હમ
એ 7 કે 8 વાગે નથી ઉઠતા અને એની રૂટીન પ્રક્રિયા જે છે એ સવારે સૂર્યોદય પહેલાં જ શરૂ થઈ જાય છે. એટલે એને એકચ્યુઅલ ફોર્મમાં જે જોવા હોય, આ વિઝ્યુઅલ્સ જે દેખાય છે એ પ્રમાણે એ લોકોને જોવા હોય તો સૂર્યની પહેલી કિરણ દરમિયાન જ જોવા પડે.
હમ
એટલે આળસ ખંખેરવી પડે. અને આ વેટલેન્ડની જે બધી વસ્તુ છે એ ગંદી છે એટલે જ ત્યાં પક્ષી છે.
હમ
એ જો સાફ સુથરું હોય, આપણે વસ્ત્રાપુર તળાવ જોઈએ વચ્ચે, તમને એમાં પક્ષી નહીં જોવા મળે.
એટલે આપણી સ્વચ્છતાની જે વ્યાખ્યા પ્રમાણે
એટલે આપણી સ્વચ્છતાની વ્યાખ્યા પ્રમાણે એ
કે ધૂળનો કણ પણ ઘરમાં નહીં આવવો જોઈએ.
સીધી વાત છે. અને જ્યાં સુધી તમે જમીન પર પગ નહીં મૂકો ત્યાં સુધી જમીનની હૂંફ નહીં મેળવી શકો.
હા.
એ જ રીતે વેટલેન્ડમાં જ્યાં સુધી તમે એનાથી નજીક નહીં જાઓ કે એના પ્રો ને કોન્સ તમે નહીં જુઓ ત્યાં સુધી એની ખરી સુંદરતા સુધી તમે નહીં પહોંચી શકો.
હમ હમ હમ
એટલે રણનો તડકો સહન કરીને તમે રણના સૌંદર્યને માણી શકો.
હમ
કાંટા ખાઈને તમે, જેમ કે આ બધા વેટલેન્ડ થોલને બધા જે સરોવરો છે તો ત્યાં કાંટાળા ઘણા બધા વૃક્ષો છે.
કાંટાળા જંગલો છે. હમ હમ.
તો જે કાંટાળા જે એ સ્વેમ્પલેન્ડની અંદર જ્યારે આપણે જઈએ તો એ રહેવાનું જ, પણ એ સહન કરીને તમે જે જુઓ બ્યુટી, એટલે પછી તમને એ કાંટાનું દુઃખ કંઈ બહુ મોટું નહીં લાગે. એટલે પ્રેક્ટિસ કરવાની વાત છે.
જી. ડૉક્ટર કેતન, આમણે જે પ્રમાણે વાત કરી કૌશિકભાઈએ કે એક નિર્દયતા, કુદરતી નિર્દયતામાં પણ એક સૌંદર્ય રહેલું છે.
યસ, હાજી, બરાબર. હમ
પણ જો સૂક્ષ્મ દુનિયામાં વધારે જઈએ આપણે તો ઘણીવાર આપણે કાંઠે બેઠા હોઈએ તો નાના નાના શંખલા દેખાય, છીપલા દેખાય, આપણને એવું લાગે કે ઘરે હું ભેગા કરીને ઘરે લઈ જઈશ ને એનું કંઈક બનાવીશ એમ.
બરાબર. હા હા, લઈ જઈએ, બરાબર. હા હા.
ઘણીવાર નાનું નાનું કંઈક તરતું હોય, જતું હોય, પૂંછડીવાળું હોય, પૂંછડી વગરનું હોય, ચાર પગવાળું હોય, આમ ખબર ના પડે અને ક્યુરોસ આમ, પણ એ જોવાની મજા આવે, એને જોવાની મજા આવે કે કંઈક કંઈક થઈ રહ્યું છે, પણ એ શું થઈ રહ્યું છે પણ એ આપણે એના લયમાં, એની રિધમમાં ત્યાં બેઠા હોઈએ શાંતિથી અને માણતા હોઈએ, જાણતા હોઈએ, જોતા હોઈએ, પણ સામાન્ય રીતે પાછા આવીને કોઈ કહેનાર નથી હોતું કે એ હતું શું.
હમ હમ હા હા, બરાબર બરાબર. વિવિધ પ્રકારના. ચોક્કસ, બહુ સરસ, બહુ સરસ, બહુ બરાબર. હાજી. હમ અચ્છા, બરાબર.
તો એ શું હોય છે એના વિશે જો દર્શકોને થોડી વાત કરો.
એક તો આપે જણાવી દીધું કે છીપલા શંખ, જેને આપણે ટેકનિકલી અથવા અંગ્રેજી ભાષામાં મોલુસ્ક કહીએ છીએ, એ છે.
હા. હમ
પછી આપે જે કીધું ને, પાણીની સપાટી પર અનેક જંતુઓ ફરતા હોય છે.
હમ
એમાંનું એક બહુ સારામાં સારું ઉદાહરણ છે પોન્ડ સ્કેટર અથવા વોટર સ્ટ્રાઇડર કહે છે.
હમ
એના પગની રચના જ એવી વિશિષ્ટ છે કે જે એના પગ પાણીની સપાટીને ચીરીને નીચે ના જાય, એટલે જાણે આપણે પેલી સ્કેટિંગ રિંગમાં બાળકો સ્કેટિંગ કરતા હોય ને એ રીતે પાણીની સપાટી પર એ આરામથી ફરી શકે, ઝડપથી આમ જાય, આમ જાય, આમ જાય.
હમ હમ
એટલે એ એક બહુ જો આપે જે ઓબ્ઝર્વ કરવાની વાત કરીને, એ જે જંતુની વાત કરું છું, પોન્ડ સ્કેટર અથવા વોટર સ્ટ્રાઇડર, એ બહુ મજા આવે એને જોવાની. એવી રીતે બીજા ઘણા બધા જંતુઓ છે, જેમ કે ડ્રેગન ફ્લાઇઝ, એનો જ બીજો કઝિન હોય એમ બીજી ડેમઝલ ફ્લાય પણ હોય છે.
હમ હમ
એ ડેમઝલ ફ્લાય દેખાવમાં, ડેમઝલ એટલે મારા ખ્યાલથી પરી કે અપ્સરા જેવું કંઈક એનું મિનિંગ છે.
હમ
તો એ ખરેખર દેખાવમાં બ્યુટીફુલ હોય છે. નાનકડી સળી જેવી હોય અને એ કોઈ પણ વનસ્પતિનું પાન હોય, એક્વેટિક વનસ્પતિ, એના પર ધીમે રહીને આમ તેમ લેન્ડિંગ કરતી હોય અથવા હોવર કરતી હોય.
હમ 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 હમ
ડ્રેગન ફ્લાઇઝની અનેક જાતો છે, બરાબર.
હમ
તો એ બધું જોવાનું, પક્ષીઓ ઉપરાંત બી આ બધું જોવાનું ખરેખર દરેકનો રોલ છે, દરેકનો
અને આ બધાનો રોલ છે કે ડ્રેગન ફ્લાઇઝ આપે કહ્યું છે, આપણે હેલિકોપ્ટર કહીએ, એનો એની એ તો મને લાગે છે એની હેલ્થને ટકાવી રાખવા માટે બહુ ઉપયોગી છે.
100%, 100%. એકચ્યુઅલી એવું કહેવાય છે કે ડ્રેગન ફ્લાય જે છે એ પાણીમાં ઓક્સિજન કેટલો ઓગળેલો છે એનું એક ઇન્ડિકેટર છે.
હમ
જેટલું એનું પ્રમાણ વધારે ડ્રેગન ફ્લાય, એ વેટલેન્ડ વધારે હેલ્ધી છે એવું કહેવાય. એનું પાણીમાં ઓક્સિજન, કોઈ પણ વેટલેન્ડ હોય એમાં પાણીમાં ઓગળેલો ઓક્સિજન, પ્રાણવાયુ, એનું પ્રમાણ 4 મિલીગ્રામ પર લીટરથી ઓછું હોય તો એ ત્યાંના જીવોને એડવર્સ ઇમ્પેક્ટ કરે છે.
બરાબર છે. હમ બરાબર છે.
પણ એટલે જેમ ઓક્સિજન વધારે પાણીમાં, જેમ આપણને પણ ઓક્સિજન હવામાં જોઈએ છે, પણ પાણીમાં રહેતા રહેતા જે જીવજંતુઓ છે, માછલીઓ છે, માછલીઓ ખાસ, એમને અમુક લેવલથી ઓછો ડિઝોલ્વ ઓક્સિજન હોય તો એ સક્સેસફુલી જીવી નથી પણ શકતા.
હમ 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 જી.
તો આપે બહુ સરસ કીધું. આ બધા જે જીવો છે, મોલુસ્ક છે કે ડ્રેગન ફ્લાય છે, ડેમઝલ ફ્લાય છે, વોટર સ્ટ્રાઇડલ છે, પછી there is a insect called whirligig beetle. એ તમે જોશો ને તો પાણીની એ નાના ટોળામાં નાના નાના હોય છે અને એ ફાસ્ટ આમ તેમ આમ તેમ આમ તેમ ફર્યા જ કરે. હવે એ બહુ એ તો એની પાછળ સાયન્સ છે કે એવું કેમ ફરે છે. Basically it has to do with feeding activity.
હમ
તો પછી એક ડાયટિસ્કિડ બીટલ હોય છે, જેને ડાઇવિંગ બીટલ કહે છે.
અચ્છા.
એ એના શરીરના પાછલા ભાગમાં વોટર બબલ લઈને અંદર જાય છે, કેમ કે એ સીધું એને માછલીની જેમ પેલું પાણીમાંનો ઓક્સિજન લેવાની વ્યવસ્થા નથી હોતી, એટલે વારે વારે સપાટી પર આવીને પાણીનો ઓક્સિજનનો એક બબલ, હવાનો બબલ લઈને અંદર જાય છે.
હમ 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 હમ
તો આ બધું આપણે જો ધ્યાનથી જોઈએ ને તો આપણને એમાં આપણું એક સાયન્ટિફિક થિંકિંગ પણ ડેવલપ થાય છે, આપણને એ જોવાનો આનંદ બી થાય છે કે આ 10, 15 મિનિટ, 20 મિનિટ ક્યાં જતી રહી એ પણ ના ખબર, જો તમે ધ્યાન રાખો તો, એને ધ્યાનથી જુઓ તો.
હમ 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 હમ
અને આપે બહુ જ સરસ કીધું કે દરેક જંતુની હાજરી એ કંઈક વેટલેન્ડનું સ્ટેટસ દર્શાવે છે અને એ વેટલેન્ડનું બેલેન્સ, ઇકોલોજીકલ બેલેન્સ સારું છે કે નહીં એ પણ એ ઇન્ડિકેટ કરે છે.
હમ જી જી.
જી,
કૌશિકભાઈ, હમણાં જે વાત કરી પ્રમાણે કે પક્ષીઓમાં પણ આપણે જોઈએ તો ઘણીવાર સવારે અમુક નીચે બેઠા હોય, અમુક વચ્ચે બેઠા હોય, અમુક ઉપર હોય, અમુક ટોળામાં તરતા હોય, અમુક ખાલી બેસી રહ્યા હોય, અમુક ખાલી આમ હવામાં એમને એમ ફર્યા કરતા હોય, પછી ફરી ફરીને જતા રહે, અમુક સ્થિર બેઠા હોય અચાનક જાય, અમુક પાણીમાં હોય અચાનક ડૂબકી મારે પછી ખોવાઈ જાય. તો આ બધું શું હોય છે? આ બધા ભેગા મળીને કરતા શું હોય છે? અને એ એકબીજા સાથે અથડાતા કેમ નથી, ઝઘડતા કેમ નથી, અથવા તો નક્કી છે શું એમની જગ્યાઓ બધી નક્કી હોય છે? કોણ આમના રોલ નંબર કોણ પાડી આપે છે? એના વિશે થોડી વાત કરો.
પક્ષીઓ, આપણે જે કુદરતી આટલા બધા પક્ષીઓ જોઈએ છે, એક તો એક પક્ષીઓનું માઇગ્રેશન અને એ લોકોની જે આખી જે મેથડ, માઇગ્રેશન રૂટ તમે સમજો કે પછી એ લોકો એકબીજા સાથે અથડાતા નથી આટલી બધી સંખ્યામાં, એ બધો જ એમ કુદરતી
હા.
રિધમ.
વિચારવાનો આમ વિષય છે. અને જનરલી એ લોકો આવા વેટલેન્ડ કે એની અંદર હોય તો ફીડિંગ એક્ટિવિટીમાં સૌથી વધારે એ લોકો બિઝી રહેતા હોય છે, કંઈ ને કંઈ ફીડિંગ એક્ટિવિટી કરતા રહેતા હોય.
હમ
વોટર બર્ડ હોય મોટાભાગે અમુક સમયે બ્રીડિંગ ડિસ્પ્લેમાં રત રહેતા હોય. હવે કોર્મોરન્ટ જોઈએ તો આમ સરસ મજાના પાંખો ફેલાવીને બેઠા હોય, જે કાજીઓ કહીએ, તો એ લોકો સનબાથ કરતા હોય સરસ રીતે કે પાંખો એ લોકોની સુકાવે.
હમ
તો બધા જ પક્ષીઓ જે છે એ અલગ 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 કોઈને કોઈ પ્રક્રિયામાં રત રહેતા હોય. હવે ફ્લેમિંગોઝને આપણે જોઈએ તો લેસર ફ્લેમિંગો સરસ મજાનું બ્રીડિંગ ડિસ્પ્લે બ્રીડિંગ સિઝનમાં કરતા હોય, તો અમુક ફીડિંગ કરતા હોય મોટાભાગે. તો એવા દરેક અલગ અલગ પક્ષીઓ જ્યારે કોઈ વળી નેસ્ટિંગ પર કામ કરતું હોય, શોર બર્ડ્સ જે છે એ રાહ જોઈને બેઠા હોય કે ક્યાંક કોઈ કીટક દેખાય તો ફટાફટ એક સાથે બધા જાણે આમ રેસ લગાવીને જતા હોય, એ રીતે ફીડિંગ એક્ટિવિટી કરતા હોય.
હમ હમ હમ
એટલે અલગ અલગ બર્ડ્સની અંદર બધી આ પ્રકારની અલગ અલગ કંઈ ને કંઈ એક્ટિવિટી ચાલતી હોય છે અને એ એક્ટિવિટીને જોતાં જોતાં જ આપણો સમય ક્યાં જતો રહે એ ખબર નથી પડતી.
જી. હમ હમ જી જી. હવે છેલ્લી 2 મિનિટ બાકી છે. આપ કેતનભાઈ, આપને પૂછીશ કે સંદેશ શું આપશો દર્શક મિત્રોને?
સંદેશ સાહેબ, મને આ વખતે જે આપણો વેટલેન્ડ દિવસ છે, વિશ્વ વેટલેન્ડ દિન, એનો ગ્લોબલ સેન્ટ્રલ થીમ છે વેટલેન્ડ્સ એન્ડ હ્યુમન વેલબિંગ, એટલે કે જળપ્લાવિત વિસ્તારો અને માનવ કલ્યાણ. તો એ આપણે બરાબર સમજી લેવું જોઈએ કે વેટલેન્ડ છે તો આપણે છીએ. ભલે આપણને રોજ સવારે પાણી નળમાંથી મળતું હોય, પણ એ નળમાંથી પાણી એટલા માટે મળે છે કે હાઇડ્રોલોજીકલ સાયકલ બરાબર કુદરતનું ચાલી રહ્યું છે એટલે આપણને મળે છે. અને હાઇડ્રોલોજીકલ સાયકલમાં વેટલેન્ડ્સનું આગવું મહત્ત્વ છે. વેટલેન્ડ નહીં હોય તો હાઇડ્રોલોજીકલ સાયકલ બરાબર નહીં ચાલે. એટલે તમારા નળમાં જે પાણી આવે છે ને, એ દૂર ક્યાંક વેટલેન્ડ છે એટલે આવે છે, બરાબર?
બરાબર છે. એ જેમ જંગલ ફેફસા છે એમ વેટલેન્ડ કિડની છે.
રાઈટ. પણ એમાં કરુણતા એ થઈ છે કે જેમ આજનું મોડર્ન નાનું બાળક, એને એવું લાગે છે કે દૂધ તો દૂધની થેલી આપવાવાળો જ આપી જાય છે. એને એક નથી ખબર પડતી કે ગાય દૂધ આપે છે, બરાબર?
બરાબર. એ ક્યાંક બરાબર છે.
તો એ એક એના પર જોક્સ બી હોય છે એવા બધા. તો એ જ રીતે આ પાણી મળે છે આપણને, આપણે પક્ષીઓ ભૂલી જઈએ, ચલો કઈ કઈ જોવા નથી પક્ષીઓ, પણ મારે જીવવું હોય ને તો પણ વેટલેન્ડ જોઈશે.
હમ હમ જી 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 જી. એ ક્યાંથી આવે છે એ જાણવું બહુ જરૂરી છે. કૌશિકભાઈ, આપની પાસે આવીશ કે શું કહેશો આપ? 2 મિનિટ, એક મિનિટ છે આપણી પાસે.
આજે બધા વેટલેન્ડ ને એ બધું છે, આ વેટલેન્ડ ડે પર હું એટલું જ કહીશ કે એના સંરક્ષણ અને સંવર્ધન માટે આપણાથી બનતા પ્રયત્નો એટલા જ કરવા જોઈએ કે સાથે મળીને બધાએ પહેલાં તો એના માટેનું નોલેજ ગેઇન કરવું જોઈએ. આપણે અલગ અલગ ટૂર્સ ને એ બધું પ્લાન કરતા હોઈએ છીએ, પણ એ ટૂર્સ ને એ બધું પ્લાન કરતાં પહેલાં આપણા શહેરમાં જ કે આપણી નજીક આવેલા વેટલેન્ડની વિઝિટ બાળપણમાં જે બાળકો, શાળાના બાળકો હોય કે કોઈ પણ હોય, એ લોકોથી જ શરૂઆત કરવી જોઈએ.
હમ
જો શરૂઆત જ અવેરનેસથી એટલે નોલેજથી જો શરૂઆત થશે તો એ લોકો સંરક્ષણની અંદર ચોક્કસ એક ઉમદા નાગરિક બની શકશે અને એ ઉમદા નાગરિક બનીને પોતાનું કોન્ટ્રીબ્યુશન આવા વેટલેન્ડ કન્ઝર્વેશનમાં લગાડશે.
હમ જી જી, ચોક્કસ. તો પ્રેમ અને કરુણા સાથે જ્યારે જ્ઞાન ભળે છે ત્યારે ખરેખર સંરક્ષણની દિશામાં આગળ વધી શકાય છે. આવી ઉમદા સમજણ આપવા બદલ કૌશિકભાઈ આપનો અને ડૉક્ટર કેતન આ બંનેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તો દર્શક મિત્રો, આ હતો વેટલેન્ડ દિવસ ઉપર આપણો ખાસ કાર્યક્રમ અને આશા રાખું છું કે આજનો કાર્યક્રમ જોયા પછી ચોક્કસ આપ કોઈ વેટલેન્ડની મુલાકાત લેશો, જળપ્લાવિત ક્ષેત્રની મુલાકાત લેશો અને જ્યારે આપણે કોઈ પક્ષીને તમે શાંત બેઠેલું જોશો અથવા કોઈ પાણીની એક એને પાણીની જળાશયને તમે જોશો ત્યારે તમને ચોક્કસ આજે થયેલી વાતો યાદ આવે. બસ એવી શુભેચ્છા સાથે પર્યાવરણ કાફેનો એપિસોડ અહીંયા સમાપ્ત કરી છે. નમસ્કાર.